સંત સરોવરમાં પુષ્કળ પાણીની આવક થઈ. સંત સરોવરના એકવીસ દરવાજા ખોલી પાણી છોડાયું. સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં પાણી છોડાયું. સાબરમતી નદી કાંઠાના અઠ્યાવીસ જેટલા ગામોને એલર્ટ કરાયા. ગાંધીનગરના અઠ્યાવીસ ગામોમાં લોકોને એલર્ટ કરાયા. લોકોને સાયરન વગાડી તટ પર ન જવા સૂચના અપાઈ. સંવેદનશીલ જગ્યા પર ફાયર પોલીસના પોઈન્ટ મુકાયા છે. સંત સરોવરમાંથી બાસઠ હજાર બસો ચોવીસ ક્યુસેક પાણી છોડાયું છે.
ડેમમાંથી પાણી છોડવામાં આવેલ હોવાથી સર્વે ગ્રામજનોને સૂચના આપવામાં આવે છે કે નદી કિનારે કપડાં ધોવા, વાસણ ધોવા, પશુપાલન તથા માછીમારી કરવા માટે કોઈએ નદી કિનારે જવું નહીં. સર્વે ગ્રામજનોને સૂચના આપવામાં આવે છે કે નદી કિનારે કપડાં ધોવા, વાસણ ધોવા, વાસણ ધોવા, પશુપાલન તથા માછીમારી કરવા સાબરમતી નદી કાંઠાની આજુબાજુના વિસ્તારમાં કોઈએ જવું નહીં. ધરોઈ ડેમમાંથી વરસાદી પાણી છોડવામાં આવેલ હોવાથી ગ્રામજનોને સૂચના આપવામાં આવે છે કે કપડાં ધોવા, વાસણ ધોવા, પશુપાલન તથા માછીમારી કરવા સાબરમતી નદીની અંદર કે નદીના આજુબાજુના કાંઠાના વિસ્તારની અંદર કોઈને જવામાં આવવાનું નથી. વરસાદી પાણી છોડવામાં આવેલ હોવાથી ગ્રામજનોને સૂચના આપવામાં આવે છે કે નદી કિનારે કપડાં ધોવા, વાસણ ધોવા, પશુપાલન તથા માછીમારી.
ઓનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી રહી છે. પાણીની માત્રા વધી રહી છે. તંત્ર તરફથી કેટલી સાવધાની?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે તેની એક મોટી આવક સંત સરોવર ગાંધીનગરના ડેમમાં થઈ રહી છે અને તેની સપાટી અત્યારે બાવન પોઈન્ટ પિસ્તાલીસ મીટર સુધી પહોંચી ચૂકી છે. સ્વાભાવિક છે કે આ પરિસ્થિતિમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે તંત્ર એલર્ટ થયું છે અને સાથે સંત સરોવરના તમામ દરવાજા ખોલી દઈને ખોલી નાખવામાં આવ્યા છે અને સાબરમતી નદીમાં તેનું પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે ધરોઈ ડેમની આવક છે અને ખાસ કરીને જે સાબરમતીની તટ પર આવતા જે જે વિસ્તારો છે એ વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગાંધીનગર જિલ્લાના અઠ્યાવીસ જેટલા કાંઠા ગામના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં વલાદ છે, રાયસણ છે, રાધેસણ છે, ભાટ, કોબા, પેથાપુર, પાલસ, શાહપુર, ઇન્દ્રોડા સહિતના માણસા તાલુકાના પણ કેટલાક વિસ્તારોને આ પ્રકારે એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે એના કારણે તંત્રએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ કાંઠા વિસ્તારોમાં વધારી દીધો છે અને ક્યાંક ને ક્યાંક સતત ફાયર બ્રિગેડ અને પોલીસ તંત્ર દ્વારા સ્થાનિક લોકોને નદી કિનારા પર ન જવા અને રોજિંદી જે કામગીરી છે એ ન કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. તો પોલીસ તંત્ર તરફથી સૂચના આપવામાં આવી રહી છે. તો વાત.